ચીલાગોટા જૂના ગામે 35 ઘરોમાં અચાનક આગ લાગતા તમામ ઘરો બળીને રાખ થઈ ગયા. ઘરો આગની ઝપેટમાં આવી જતા બળીને રાખ થઈ ગયા. જૂના ગામે ઘરોમાં આગ લાગીની વાયુવેગે જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવવા રવાના થઈ, પણ સાંજે ભારે પવન વાવાઝોડુંને કારણે થોડું મોડું થઈ ગયું અને તમામ ઘરોમાં આગ પ્રસરી જતા તમામ ઘરો બળીને રાખ થઈ ગયા. બળી ગયેલા ઘરોમાં અનાજ, સામાન સામગ્રી, કરિયાણું, રોકડા રૂપિયા, ચાંદી, સોનું, 10થી 15 બકરા, કુકડા, મરઘા, એક બળદ, કપડાં બધું બળીને રાખ. જૂના ગામે ઘરોમાં આગની ઘટનાથી જાણ થતાં દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પ્રમુખ કરણસિંહ ડામોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, દાહોદ જિલ્લા ડીડીઓ, દાહોદ જિલ્લાની પૂરી ટીમ ઘટના સ્થળે દોડી આવી. તમામ ઘરોનું નિરીક્ષણ કરી મહા આપત્તિમાં આવી પડેલા પરિવારજનોને આશ્વાસન આપી તાત્કાલિક ધોરણે સહાય આપવાની ખાતરી રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડે આપી. જૂના ગામે 35 જેટલા ઘરોમાં આગ લાગતા મિનિટોમાં તમામ ઘરો બળીને રાખ થઈ ગયા હતા. 35 ઘરોમાં અંદાજે 5 કરોડથી ઉપરની માલ મિલકત બળીને રાખ થઈ ગયેલનું હાલ નિરીક્ષણ કરતા અધિકારીઓ જણાવી રહ્યા છે. તમામ ઘરોનો આંકડો પૂરી તપાસ થયા પછી જાણવા મળશે, પણ હાલ 35 ઘરોના પરિવાર પર આપ તૂટી પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી. પૂરી તપાસ થયા બાદ આગ લાગવાનું કારણ જાણવા મળશે તેમ નિરીક્ષણ કરતા અધિકારીઓએ જણાવ્યું. દાહોદ જિલ્લામાં ઇતિહાસમાં પહેલીવાર આગની ઘટના બનવા પામી છે. 35 ઘરના પરિવારોનો ઘરના સભ્યો ઉપર આફત તૂટી પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે.
છે બેન તમારું?
દીતલી.
દીતલીબેન, આજે તમારું મકાન બળ્યું તો અંદાજે કેટલું નુકસાન થયું તમારે?
સાહેબ, કઈની 4 કિલો ચાંદી.
હા.
અને મારી બેનના છોકરાનું લગ્ન થવાનું હતું તે 2 તોલાનો હાર, કાનના ઝુમર 1 તોલાના, બે ઝાંઝરી, બે જોડ અને 3 લાખ રૂપિયા.
બધું બળીને ખાખ થઈ ગયું.
અને આ 200 મણ ઘઉં અને 100 મણ મકાઈ અને 3 બકરા હેલામાં દટાઈ ગયા અને એક પાડી.
શું નામ છે બેન તમારું?
દીતલી.
મેળા.
હા.
બેન, તમારું શું નામ છે?
કાળીબેન.
કાળીબેન, આજે સાંજે રાત્રે તમારા જે મકાનો બળ્યા એની અંદર તમારું કેટલું નુકસાન થયું?
હા. નુકસાન થયું ગાડી એક.
એક ગાડી બળી ગઈ.
હા.
પછી
પછી પૈસા. પછી લાખ રૂપિયા.
અંદાજે કેટલા પૈસા? અને ચાંદી કે આ તે બીજું?
ચાંદી 5 કિલો.
5 કિલો ચાંદી.
હા.
આજે ઓગળેલી ચાંદી છે એ બતાવજો છે બેન, આજે ઓગળી ગઈ.
ઓગળી ગઈ બધી.
હા હા.
આપ આપણા કોણ કામ.
પછી બીજું અનાજ અંદાજે કેટલું બળ્યું છે?
અનાજ 200 મણ મકાઈ અને 100 મણ હા ડાંગર.
હા. ડાંગર.
પછી ઘઉં.
બધું
પાણી ફેરવવાનું મશીન.
એટલે અંદાજિત તમારે 20 લાખથી ઉપરનું જે નુકસાન થયું, ઘર આખું બળી ગયું, પાકું મકાન.
હા, આખું એતરું આખું આખું કઈ નહીં રહ્યું.
આજે
આ ખાલી આ લુગડા પહેરેલા રહ્યા.
આ મકાન બનાવવામાં તમને અંદાજે કેટલા લાખ રૂપિયા થયા છે? 10-15 લાખ ખરા?
ભણાઈ હતી મને.
હા.
હા.
મકાન કેવી રીતનું બળ્યું ને કેટલું નુકસાન થયું?
આજ અહીંથી હોય આવી આગથી બધું માય હતું એટલું બધું બળી ગયું. અને બકરા 5, એક બળદિયો અને લાખ રૂપિયા હાજે સોરો કાલીને આવેલો એ બધા બળી ગયા. 1 કિલો ચાંદી બળી ગઈ
અંદાજે કેટલું નુકસાન થાય?
અને અનાજ 200 મણ અનાજ બળ્યું.
તો બળીને ખાક થઈ ગયું, એટલે શાને કારણે આને નુકસાન બળ્યું?
ઉપરથી આગ આવી, ખબર નહીં પડી. અહીંથી વાવાઝોડાથી.
વાવાઝોડાના હિસાબથી ઉડેલું.
શું નામ છે બેન તમારું?
ચંદ્રિકા.
જી સર.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાગોટા ગામે મેડા ફળિયાની અંદર ગઈકાલે ખૂબ મોટું વાવાઝોડું અને વરસાદ આવવાને કારણે આ પરિવારમાં ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ છે. 35 જેટલા મકાનો બળીને ભસ્મ થઈ ગયા છે અને એના માટે વહીવટીતંત્રને ખબર પડી છે. અમારા અહીંના જાગૃત લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભરજી, અમારા ધારાસભ્ય અહીંના શૈલેષભાઈ ભાભર, સંગઠનમાંથી સ્નેહલભાઈ ધ્રિયા અને મારે પણ આવવાનો અવસર મળ્યો છે. સ્થળ પર અમે જોયું છે, જે જોયું છે એમાં વહીવટી તંત્રને સૂચના પણ એટલી આપી છે કે તાત્કાલિક આ બળેલા મકાનો નુકસાન થયું છે એનું તાત્કાલિક સર્વે કરો અને એની વ્યવસ્થા કરો. નવા મકાનો બનાવવાના છે, 35 જેટલા ભવનો કોઈપણ યોજનામાં ટ્રાઇબલમાંથી અમે બનાવવાના છીએ અને અનાજ ખાવા માટેની વ્યવસ્થા છે તે પણ કરીશું અને પશુઓ જે બચ્યા છે પશુઓ માટે પણ ઘાસચારો થાય એની પણ વ્યવસ્થા કરી રહ્યા છે. અને બાકી આ લોકોને જે કંઈ આર્થિક નુકસાન થયું છે, અનાજ બળી ગયું છે, સામાન પહેરેલી કપડે આજે એ લાભાર્થીઓ ઊભા છે, એની પડખે ગુજરાતની સરકાર, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમારી સરકાર અવિરત કામ કરી રહી છે. અમારા તલાટીથી માંડીને ગ્રામસેવકથી માંડીને ટીડીઓ અને અમારા પ્રાંત અધિકારી, મામલતદાર, તમામ વહીવટી તંત્રના અધિકારીઓ સ્થળ પર આવીને એના માટેની માપણી મોજણી સ્થળ પર કરીને આજે ખાતરી કરી રહ્યા છે. અહીંની જનતાને જે નુકસાન થયું તે અમે આશ્વાસન આપી રહ્યા છે અને ટૂંકા સમયમાં આજે ઘર વિહોણા થયા છે અને ઘરની અંદર રહેતા થાય અને બેઠા થાય એના માટેની તમામ વ્યવસ્થા અમારા રાજ્ય સરકારના માધ્યમથી અમે કરવાના છે. Thank you.